નમસ્કાર બધાને મારા જય માતાજી. ઠાકોર અને કોળી વિકાસ નિગમ દ્વારા લોનની જાહેરાત કરવામાં આવી છે ને એના ફોર્મ ભરવાની તારીખ 27/9/2025 છે. ત્યારે ઠાકોર અને કોળી સમાજના ગુજરાતના તમામ નાગરિકોને વિનંતી કરું છું કે આપને લોનની જરૂરિયાત હોય તો ચોક્કસથી આનો લાભ લે અને ગુજરાત સરકાર દ્વારા આ જાહેરાત કરવામાં આવી છે. ઘણી બધી ફરિયાદો એવી પણ આવતી હોય છે લોન દરમિયાન કે ભાઈ ફોર્મ ભરીએ છીએ અને લોન મળતી નથી, પરંતુ એ ક્યાંક ને ક્યાંક આપણી કચાશ રહી ગઈ હોય છે, ફોર્મ ભરવામાં આપણી ઉણપ હોય છે, ફોર્મ પૂરેપૂરું ભરાયું નથી હોતું. આપણે એની તપાસ પણ કરવી જોઈએ. ફરીથી આપ સર્વને કહું છું કે 27/9/2025 સુધીમાં સંપૂર્ણપણે ફોર્મ ભરાઈ જાય અને કોઈ પણ ફોર્મમાં ક્ષતિ ના રહે તેની તપાસ પણ આપણે કરવી જોઈએ. હું નિગમની તપાસ કરતો હોઉં છું ત્યારે નિગમની અંદર પણ હું જોઉં છું ઘણા બધા ફોર્મ રિજેક્ટ થઈ ગયા હોય છે અને આપણે એની કાળજી લેતા જ નથી કે ભાઈ ફોર્મ ભર્યા કે ના ભર્યા, ફોર્મની અંદર શું ખૂટે છે, આ તમામ પ્રકારની કાળજી આપણે લેતા નથી. અને હું તમામ ઠાકોર અને કોળી સમાજના લોકોને કહું છું કે જે લોકો જાગૃત છે, જે શિક્ષિત છે અને એવા લોકોને જરૂરિયાત છે, જેને ખબર નથી પડતી તેવી પણ યોજનાઓની અંદર લાભ હોય તો એવાને પણ જરૂરિયાત છે, તો એને આપણે મદદ કરીએ અને ફોર્મ ભરાવડાવીએ. સરકાર આને ફોર્મ ભરવા પાછળના કોઈ એજન્ટો નથી હોતા, કોઈ વાત નથી હોતી, એટલે ક્યાંય પણ કોઈ પ્રકારની કોઈ માગણી કરે તો એમાં પડવું નહીં. સાથે જ આ યોજનામાં ટર્મ લોન છે, મહિલા સમૃદ્ધિ યોજના છે, માઇક્રો ફાઇનાન્સ છે, સ્વાભિમાન યોજના છે, પછી સ્વયં સક્ષમ યોજના અને શૈક્ષણિક લોન છે. તો શૈક્ષણિક જે લોન છે એ તો 365 દિવસ એનું પોર્ટલ ખુલ્લું હોય છે. આ તમામ નાગરિકોને વિનંતી કરું કે આપ બધા જ આ 27/9/2025 સુધીમાં લોન માટે જરૂરિયાત હોય તો મારા આ જ વિડીયોની ઉપર લિંક આપેલી છે અને સરકારશ્રીનું કોમેન્ટની અંદર પણ લિંક અને એનો ફોટો મૂકીશ, એ સ્કેનર પણ હશે, સ્કેન કરીને તમે એનો લાભ લઈ શકશો અને લિંક દ્વારા સીધે સીધું તમે ફોર્મ ભરી શકશો. તમામ નાગરિકોનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ફરીથી કહું છું કે સાવચેતીથી ફોર્મ ભરીને આ યોજનાનો લાભ લો અને હજારોની સંખ્યામાં તમે ફોર્મ ભરશો તો સરકારને જરૂરથી એમાં ગ્રાન્ટમાં વધારો કરવો પડશે, એટલે તમામ લોકો આના ફોર્મ ભરે અને સરકારશ્રીની આ યોજનાનો લાભ લે, લોનનો લાભ લે તેવી વિનંતી કે જરૂરિયાતમંદને એને લાભ મળી શકે. આ વિડીયોને જરૂરિયાતમંદ સુધી પહોંચાડવા આપ સર્વને વિનંતી કરું છું કે જેથી કરીને 27 તારીખ સુધીમાં ફોર્મ ભરાઈ જાય. બધાનો ફરીથી આભાર. અસ્તુ, ભારત માતા કી જય. તમામ નાગરિકોને જય માતાજી. નમસ્કાર.